તો ladies and gentleman, boys and girls, જો આ ઘોડી કહે છે ગાય ઘા તમારો વીડિયો ઉતાર. તો આ ઘોડીના વિચે કંઈક ભાઈ આપણે કહેવાના છે. શું ભાઈ કહેવાના છો આ ઘોડીના વિચે?
કહેવામાં તો એવું છે કે ઘણા લોકો કહેતા હોય છે કે આ ઘોડા રાખવાથી શું ફાયદો થાય, આની કરતાં બે ભેંસું હારી રાખો તો એ દૂધ પણ આપે અને આ શું બાંધ્યું બાંધ્યું ખાવાનું.
હા, હા હા, હમ
તો એમને જણાવવાનું કે ભેંસું તો જો ઘણી છે આમ,
હા હા, ભેંસ્યું ઘણી છે અવારે.
બરોબર, પાર નથી, પણ સાંજે આવીને તો એ એમને મૂંગી મૂંગી હેતકનું ખાઈને પડ્યું હોય, અને સાંજે રાતે બાર વાગે એક વાગે ગમે ત્યારે આવીને એટલે અડધો કિલોમીટર સેટા હોય ને તો આ હવેળું દેવા માંડે.
હમ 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 હમ
રાતે ગમે એટલા વાગે આવો ને તો આપણને એમ થાય બસ ખાલી આ હવેળ દે ને તો આખી જિંદગી આને પાલવાઈને થાય ને તોય કાંઈ વાંધો નહીં.
હમ હમ બાકી આ બકરી જેવા જો હેઠા.
હમ અને ભેહું તો બાંધી રહ્યો એટલે ઢળીને ભાગે, આને કદાચ આપણને માથેથી પાડી દીધા હોય તો એ પછી ગમે એટલી સ્પીડમાં જતી હોય ને આપણને મૂકીને જાય નહીં.
હમ
અને તમે શું કહેવાય, બે લાખનું બુલેટ લ્યો ને તો એ ગમે એ પંચર થાય ને તો એને દોરવું પડે.
હમ
આને વાયડું હોય કે ગટર હોય ગમે એ કોઈ દોરવું ન પડે. એટલે બુલેટ તો હમણાં આને લઈશ ને એટલે બે લાખમાં બુલેટ આવી જાય.
હમ.
આપણે ધંધા જ નથી કરવાના, છે છે રવા દેવાનું, ખાવા ટાળ પૈસા લાગુ.